ગીર સોમનાથ રામ મંદિર સામેના જંગલ વિસ્તારમાં અજ્ઞાત કારણોસર લાગી આગ ત્રીસ ફૂટ ઊંચી આગની જ્વાળાએ એક કિલોમીટર દૂર સુધી દેખાય સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓ અને નજીકમાં વસતા લોકોએ સમય સૂચકતા વાપરી અગ્નિશામક સાધનો અને પાણીનો મારો ચલાવી આગને જંગલમાં ફેલાતા રોકી હતી ફાયર બ્રિગેડ પણ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળ પર પહોંચ્યું અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો આગની નજીક સૂકા વૃક્ષો ગાયોનું શેડ મકાન હોય ટ્રસ્ટના કર્મચારીઓની સમય સૂચકતાને કારણે ગંભીર આગ જે નીટળી હતી અહેવાલ ભરતસિંહ જાદવ રામ મંદિરે બનાવેલું છે નવું એની સામે રુદ્રેશ્વર મંદિરમાં રહીએ છે ને સવારે કંઈક આગના ફરતા દેખાણા અમે બધા દોડી દોડીને બહાર આવ્યા અમે જોતા જોઈએ ને ત્યાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને પચીસ ત્રીસ ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા તો સોમનાથ ટ્રસ્ટને સુધી દેખાણો હશે સોમનાથ મંદિર સુધી ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પૂછી ગયા એ બધા ડોલ બાલદી જેના હાથમાં જે સાધન આવ્યું હોય એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબુ મેળવી ત્યાં ફાયર બ્રિગેડ બી પંદર મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબુ કર્યો સુંગઠનની શક્તિ તો એની તો વાત જ અલગ છે કે જે ભાઈ આ બે પાંચ માણસો હોત તો નહોતા પણ ત્યાંથી સોમનાથમાંથી બી માણસો પહોંચી ગયા અહીંના ઘરના બધા લોકો જે લોકો નાગરિકો છે એ લોકો બી દોડી દોડીને બહાર આવી ગયા અને એ લોકોએ સઘન પ્રયત્ન કરી અને કાબૂ પર કાબુ પાડ્યા ટ્રસ્ટનું બહુ સારું કામ છે અહીંથી ટ્રસ્ટના જે કર્મચારીઓ છે એનો સ્ટાફ બે મિનિટ ની અંદર તો એ લોકો અહીંયા આવી ગયા સામેથી એ લોકો ફાયર બ્રિગેડ જે ઓલા હોય છે ઓલાવાના કાર્બન ડાયોક્સાઇડના ના જે બાટલા હોય છે કે એ લોકોએ પ્રયત્ન કર્યો અને આગ ઉપર અમને સોમનાથ ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર પ્રકારની આગ હતી સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં પોસી ગલ હતી અને આગ ઉપર કાબુ મેળવતી હતી અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુજાવી ગલ છે આગળ મકાનો હતા ગાયોનો શેડ હતો જંગલ વિસ્તાર હતો સંપૂર્ણ સોમનાથ ટ્રસ્ટની ટીમે અને આપણે ફાયર બ્રિગેડની ટીમે સંપૂર્ણ આગ ઉપર કાબુ